પીઠ ઉપર બિરાજમાન, જેના દર્શનથી દુઃખ મટી જાય એવા પરમ પૂજનીય વંદનીય સંતો, દૂર દૂરથી પધારેલા ભક્તો, માતાઓ, બહેનો, તમામના ચરણોમાં મારા જય ગુરુ મહારાજ. રોમ રાખે એમ રહીએ ભાઈ, અમે તો ચીઠીના ચાકર છીએ ભાઈ. જો હું તો ખેડૂત છું અને ભગત થવાનો ટ્રાય કરું છું. મારું કામ છે ડેટોલ લગાવવાનું, મલમ લગાવવાનું કામ સંતોનું. ખરેખર ડોક્ટર સાહેબે બહુ સરસ વાત કરી હમણાં. મારું પણ એવું જ છે કે ખરેખર ખૂબ સંતોના ગહારામ રેજો. હરિભક્ત વન ગયું દાન, દેતા ગયું ધન, પ્રાણ રાખતા જો પત જાય તો આ ત્રણે ગયું ના કહેવાય. એટલે ખરેખર ખૂબ સંતોના ગહારામ રેજો અને અમે પાછા જુવાનીમાં સંતોના સંગમાં રહેજો સાહેબો. કડપણ કાઠું છે, પછી પછી તો ડોક્ટર કે ખાવાનું અને છોકરાને બહુ આલે ખાવાનું. તમારે તો સારું છે, અમારા ગોમડામાં તો ગમે એટલું હોય ને તોય ભાઈ કડપણમાં તો ભેંસના વાડામાં જ ખટા હોય છે. એટલે ખરેખર ખૂબ વર્તનમાં રહેજો. રૂપિયા એ સર્વોપરી નથી, બંગલા એ સર્વોપરી નથી, કે શિક્ષણ એ સર્વોપરી નથી. સર્વોપરી તો સંતોનો સંગ છે અને સંતોના સંગમાં આનંદ મળે, આનંદ પછી પરમ આનંદ આવે. એટલે ખરેખર સાહેબ, મારે તો જે અનુભવ થયા છે એ હું ગામડે ગામડે ફરીને શેર કરું છું. મારા ઉપર સંતોની કૃપા છે એ આપ સૌના આગળ હું વર્ણન કરું છું. આમ તો ખરેખર સંતોએ તો શું કહ્યું ખબર? કે ધરતીની સલેટ કરું, જંગલની કરું કલમ અને દરિયાની શાહી પૂરું તો હરિગુરુ સંતોના ગુણ લીખ્યા ન જાય. એટલે ખરેખર હું તો ઘણી વાર કહું છું કે તમારા પાસે રૂપિયા ગમે એટલા હોય અને સાહેબ તમે મીઠાઈ ના ખરીદી કો શું કરવાના કહો? અને તમારા છોકરાને તમે કાજુ બદામ ખવડાવજો, મારો કોઈ ના નથી, પણ સાહેબ પૈસા શેના છે એની ધ્યાન રાખજો. પૈસા ઉપર બુદ્ધિ આવે, કાજુ બદામથી બુદ્ધિ નહીં આવતી. અને કાજુ બદામથી બુદ્ધિ આવતી હોય તો રૂપિયા વાળા છોકરા ગોડા ના હોય. એટલે ખરેખર નીતિનું ધન કમાજો. હું તો કહું તમારે સાહેબ વાઢેલા પાથરા આડા આવશે. તમે ઓબા વાયા હશે ને તો છોકરા કેરીયું ખાય, બાકી તમે બાવળિયા વાયા હોય ને તો કેરીની વાટ મત જોજો સાહેબ. વાઢેલા પાથરા આડા આવશે. તમારે જુવાનીમાં જેટલા ધાગડા કરવા હોય એટલા કરજો સાહેબ, તમારા છોકરામાં આયા વગર નહીં રહે. આ વાતનું ખૂબ ધ્યાન રાખજો. તમે જેવું કરશો એવું તમારા સંતાનો શીખશી. એટલે ખૂબ વાણી વિલાસમાં, ખૂબ વર્તનમાં, ખૂબ સંતોના ગહારામ રહેજો. નકે સાહેબ આ કળજુગ છે.
ઘરમાં સંસ્કાર નહીં હોય પણ તું સાહેબ ઉમરા સુધી ભરેલું પડ્યું છે અને એક છોકરો તું ખરાબ પાચ્યો ને તો સો મહિનામાં ખાલી થઈ જાય. એટલે કોઈ પૈસાનો પાવર મત કરજો. હું તો કહું તમે ભણાઈ ગણાઈને ડોક્ટર બનાવશો, પણ સાહેબે કીધું એમ દારૂડિયો પાકે તમે શું કરશો? એટલે ખૂબ સંતોના ગહારામ રહેજો. અઠવાડિયે પંદર દાડે સંતોના પગલા કરાવજો. સંત કોઈ સાધારણ વસ્તુ નહીં સાહેબ, એ તો મૌન બેહી રહે ને અને ખાલી તમારા ઉપર દ્રષ્ટિ પડી જાય તો આ દેહનું કલ્યાણ થઈ જાય. સંત એક ફોક્સ લાઇટ જેવું છે, એ તો ખાલી બે તો એના અજવાળો અજવાળું થઈ જાય. એટલે ખરેખર આપણો આપ સૌના આમ સૌભાગ્ય કહી શકાય કે સંતોના દર્શન કરવા આપ સૌને મળે છે. જય ગુરુ મહારાજ બાપુ. ખૂબ સંતોના ગહારામ રહેજો. અને એમાંય સંતો ભક્તો, હું તો વધારે ભક્તને વધારે કહું છું કે જગત તમને ભગત કહેતી હોય, જગત તમને તિલક કરતી હોય, જગત તમારા બદલે શિરોકું પાથરતી હોય ને સાહેબ, તો એના પ્રમાણમાં રહેજો. ભક્તો હોય કે ભુવા હોય, જગત તમને ભગત કહેતી હોય તો એના પ્રમાણમાં રહેજો. અને ખૂબ સંતોના ગહારામ રહેજો, હળી મળીને રહેજો. આ આયો છે હાસો, વર્તમાનને માણો, બીજી વાત નહીં. ભવિષ્યને ભૂલી જો, ભૂતકાળની ચિંતા છોડો અને વર્તમાનને માણો. કંઢિયાવડી એની જુવાનીની બળતરા કરી કરીને હુકાઈ જાય છે કે અમારા વખતમાં તો આવું નતું ને અમારા વખતમાં એન્ડ્રોઈડ ફોન નતા. ભાઈ અમે શું કરા?
ચાલજો.
ઘણી બહેનો વળી કે અમારા વખતમાં તો ઉપાડીને પોણી લાવવાના હતા ને અમારા વખતમાં તો આવું નતું, હવે ની વહુઓને વોશિંગ મશીન આયા છે. ભાઈ આયા છે તો મજા કરવા જો. એને કોક પેલા ભાવમાં સારું કામ કર્યું છે સે, એને તો મજા કરવા જો. આપણે તો વળી પાડોશીની બળતરા કરવાની કે ગાડીઓ તો લાવે છે પણ હપ્તા કેમ કેમ ભરશે? ભાઈ એને હપ્તા ભરવા હોય તો ભરે, તમે મોજમાં રહો, બીજી વાત નહીં. આનંદ કરો અને આપણ પાછો આનંદ ચાર થાય. બાજુ આ ઘેર હપ્તા વાળો આવે તારે એમ આનંદ નહીં લેવાનો, આનંદ સંતોના સંગમાં લેવાનો છે. અને સાહેબ હું તો ઘણી વાર કહું છું કે પાડોશીમાં પત્નીમાં ભગવાન ના દેખાય ને તો બીજે ગોતવાના નહીં. જ્યાં સુધી તમને અહીંયા નહીં દેખાય ત્યાં ચોય દેખાવાનું નહીં. પાડોશીમાં પત્ની ભગવાન દેખાવા જોવે. એટલે ખરેખર ખૂબ સંતોના ગહારામ રહેજો. સાહેબ ગમે એટલા કાવા દાવા કરો પણ આપણે જન્મ્યા નતા એને પેલા ધાવણની તૈયારી થઈ ગઈ હતી, ગોદડીની તૈયારી થઈ ગઈ હતી, તો હવે શું કરવા બળતરા કરો છો? જે ઓભળ્યું કે ભાઈ જતા રહ્યા હોય છોકરા કુંવારે રે હોય, કે ભાઈ જતા રહ્યા હોય ભે ઊંચી જી હોય, આ તો કાવા દાવા મેલાતા નહીં. તમે ગમે એટલા કાવા દાવા કરો પણ સાહેબ ઘરમાં નવી થાળીઓ પડીને વેવાઈએ બદલે છે, નવી રકાબીઓ વેવાઈએ બદલે છે. તમારા ઘરવાળાની કોઈ દાવા તમારે એકલા બદલે શીરો કર્યો છે? એ તો વેવાઈઓ ભેગી મજા કરો છો. અમુક તો પરુણો વગર ચાય નહીં મળતી અને કે મારું મારું.
ખરેખર હું તો નારી શક્તિને વંદન કરું છું કે એનું જે રકાબી એ નોમ નથી, જે ઉતારમ નોમ નથી, પણ તમે પોતો મારલા ભાદરા હેડો ખબર પડે જેટલો પાવર છે, વિચાર કરો. એટલે ખરેખર નર નારીનું એક મતું થાય સરગાપુરમાં સતું. જે ઘેર નર નારીનું એક મતું હોય અહીંયા કોઈ દાડો લક્ષ્મી સાહેબ ઘટતી નહીં. નારી શક્તિ કોઈ સાધારણ વસ્તુ નહીં. એ રોટલા ઘડતી હોય તરમાં અન્નપૂર્ણા હોય, છોકરા ભણાવતી હોય તરમાં સરસ્વતી હોય, અને કોક દાડો મહાકાળી એ બનતી છે. તમે સાહેબ એ દાડે નમી જો ને તો લીલા લહેર થઈ જવાની છે. એટલે ખરેખર નર નારીનું એક મતું રાખવાનું, એને આપણે ધર્મ પત્ની કહેવાય. એ પુરુષને ધર્મના માર્ગે વાળે. અને હવેના છોકરા કે છે વાવાઝોડું, આ વાવાઝોડું છે સાહેબ. તાવે ફળ ફળતી હોય, કોઈ દાડો રોટલી કાસી નહીં રાખતી. જેના ઘરની રોટી એની વાત છે મોટી. તમને ત્રણ લુગડી તૈયાર રાખે ને તમે કહો છો વાવાઝોડું. અમુક તો દેવી કહીને બોલાવે છે. તમે દેવી નાખો તો કોઈ નહીં, એને તમે કહીને બોલાવજો, એને માન સન્માન આલજો. અને બેનો તમે આ લોકોને રામ કહેજો પાછો, ને કે મર્યા પછી કહો મારા રોમ જતા રહ્યા. પથ્થરોમાં ગમે એટલું પોતું મારો કોઈ મળવાનું નહીં. કોક દાડો નાતા હોય ને તો વહા માથ ફેરવજો. જાપ તાપ તીરથ વ્રત કરવાની કોઈ જરૂર નહીં.
અરે અરે
તમે કડવા ચોથ નહીં કરો તો કોઈ ફરક પડવાનો નહીં. આ લોકોને કડવું બોલવાનું નહીં કોઈ દાડો. એટલે ખરેખર ખૂબ નર નારીનું એક મતું રાખો, ખૂબ હળી મળીને રહો અને વર્તમાનને માણો. બીજી મારું તો આટલું જ કહેવું છે. એટલે ખરેખર આ પાઘડિયું જુઓ, દાડે દાડે ઘટતી જ હોય છે. એની સેવા કરજો, એની પૂજા કરજો.
પ્રભુ
જે ઘરમાં વડીલોની સલાહ લેવરાય ને સાહેબ, એ ઘરમાં વકીલની નથી લેવી પડતી. પણ હવેના છોકરા તો કે તમને કોઈ ખબર જ નહીં પડતી. સંતો શું કહેતા ખબર? નમે એ હવને ગમે, પણ આ તો કે ઝુકેગા નહીં શાલા. એટલે ખરેખર એમની સેવા કરો, એમની પૂજા કરો. અને વધારે કોઈ કરવું નથી. હું તો કોઈ ડુંગરા વાળી બદલે ધજામાં તો લઈને જો, ને કે ઉમરા વાળીને હાળલે હાસવો. એને પૂછો કે માં તમારી તબિયત કેવી છે? માને તમારી ગોળીઓ નહીં જોવતી, માને તમારો સમય જોવે છે. ફોજ હવાર ઈન પાસે બેહો. બધા ઘણન તો એવું લાગે કે ઇન્સ્ટાગ્રામમાં જ બધું છે, એમાં કોઈ નહીં, વધરા થવાનું સાધન છે. પેલા ગંઢીને ખૂબ રાગ હતો, એકબીજાને દોરતા હતા, અને તમારે જાનું દીકું છે ઉભય નહીં રહી, કોઈ દોરવા વાળું નહીં મળે. એટલે ખૂબ માપી ફોન વાપરજો, ખૂબ મા બાપની સેવા કરજો. અને એક વાતને તમે ક્યારેય ના ભૂલતા કે મારો બાપ કોણ છે, એ વાતને કોઈ દાડો ના ભૂલતા. તમારા મા બાપને કોઈ દાડો પગે લાગવું હોય તો લાગજો, ના લાગવું હોય તો વાંધો નહીં, પણ સાહેબ તમારા લીધે તમારા મા બાપને કોઈના પગ ના પકડવા પડે એ વાતનું ખૂબ ધ્યાન રાખજો.
અરે અરે
તમારા હાહુ હારાને જેટલા હેરાન કરવા એટલા કરજો, કાલ તમારે સાસુમાં બનવાનું છે. વ્યાજ શીખે લેવા તૈયાર રહેજો. તમારા પપ્પાને જેટલા હેરાન કરવા એટલા કરો, તમારે કાલ પપ્પા બનવાનું છે. જેવું કરશો એવું ભરશો. આ અહીંયા જ સ્વર્ગ છે, કોઈ નરક સરગની બીજી વાતો ના કરતા. આ છે એ સ્વર્ગ. હું તો ઘણીવાર જાહેરમાં કહું છું કે મારા પરિવારથી વધારે સુખ સ્વર્ગમાં નહીં હોય. વર્તમાનને માણો, ખૂબ હળી મળીને રહો, રિહોમણા મનોમણા ઓછા કરજો. નકે સાહેબ આ ધરતી ઉપર પાંચ હજાર માણસો સવારમાં ઉઠતો જ નહીં, તમારો મારો નંબર ચારે આવે. એટલે ખૂબ હળી મળીને રહેજો. અને સાહેબ હું તો જ્યારે તારે મારા સમાજને કહેતો આવ્યો છું કે લગ્નના તાયફા ઓછા કરો, પરિવારની સગવડ હોય એવા લગ્ન કરો. ઘણી જગ્યાએ સાહેબ જાજરૂ બાથરૂમ નહીં, એવા લોકો આજે વીસ વીસ હજારના ખર્ચે ડીઝલ આવે છે. એવા લોકોને હું વિનંતી કરું છું. હવે તો વળી હલ્દી રસમ ને મહેંદી રસમ ને બેબી રસમ ને રસમ ને રસમ તમારા મા બાપનો રોહ નીકળી જાય છે. એટલે પરિવારની સગવડ જોઈને તમે ખર્ચા કરો, દેખા દેખી મત કરો અને ખૂબ હળી મળીને રહો. આ તો ચાર દાડા વાતો કરશી, ઓની જ્યુસ ના રાશન, ઓની ગુલાબ જાંબુ ના રાશન, બિલ બધે તમારે ભરવાના છે. આ તો જગત છે, બધું ખાઈને પછી છેલ્લે કહે દાલ મોળી હતી. એટલે કોઈ એવું ના સમજવું કે આ લોકો તમને આશીર્વાદ આલશે. આશીર્વાદ આ એક જ જગ્યાએ મળવાના છે. સંતો સિવાય દેહનું કલ્યાણ નથી. એટલે વર્તમાનને માણો, ખૂબ હળી મળીને રહો. આ આયો છે એ હાસો. આજે આપણે સંતોને બહુ સાંભળવાના છે. આપ સૌનું દર્શન કરવાનો અમારા જગદીશભાઈએ અમને અવસર આપ્યો એ બદલ આપ સૌના ચરણોમાં અને જગદીશભાઈને કોટીવાર વંદન. જય ગુરુ મહારાજ.